જય કરુણાનિધિ પ્રભુ, જય કરુણાનિધિ. આરતી આરત પૂર્વક, આરતી આરત પૂર્વક સુરતા કર લીધી, પ્રભુ જય કરુણાનિધિ.
કર લીધી
તારણ તરણ ત્રિલોકન
ન તરણ ત્રિલોકન છબી અનુપમ પ્યારી, પ્રભુ છબી અનુપમ પ્યારી.
પ્રભુ છબી અનુપમ પ્યારી. અનેક જનોની અરજી, અનેક જનોની અરજી અંતર લીધી, પ્રભુ જય કરુણાનિધિ.
નો અરજી અનેક જનોની અરજી લીધી, પ્રભુ જય કરુણાનિધિ.
અખંડ અનાદિ પદની જાણ સહી લીધી, પ્રભુ જાણ સહી લીધી.
ની જાણ સહી લીધી, પ્રભુ જાણ સહી લીધી.
સંશય સગળ નિવારી, સંશય સગળ નિવારી, વૃત્તિ શુદ્ધ કીધી, પ્રભુ
સગળ નિવારી, સંશય સગળ નિવારી, વૃત્તિ શુદ્ધ કીધી, પ્રભુ જય કરુણાનિધિ.
ચરણ શરણ નો મહિમા મહામંગલકારી, પ્રભુ મહામંગલકારી.
ન શરણ મહિમા મંગળકારી, પ્રભુ મહામંગળકારી.
મંદમતી નો માનવ, મંદમતી નો માનવ ઓળખે કઈ વિધિ, પ્રભુ જય કરુણાનિધિ.
માનવ મંદમતીનો માનવ,
કરુણા
સાગર નામ તમારું,
નામ તમારું અવિચલ પદવાસી, પ્રભુ અવિચલ
પદવાસી, પ્રભુ અવિચળ પદવાસી.
શરણાગતને શાનમ, શરણાગતને શાનમ સીડી બતાવી સીધી, પ્રભુ જય કરુણાનિધિ, પ્રભુ જય કરુણાનિધિ.
ગતને શાનમ શરણાગતને શાન, સીડી બતાવી સીધી, પ્રભુ જય કરુણાનિધિ.
શ્રીમદ કરુણા સાગર મહારાજ કેવલ ધામ કી, શ્રી વિઠ્ઠલદાસજી મહારાજ કી.
સાગર મહારાજ કી જય. કૈવલ્ય ધામ શ્રી અવિચલદાસજી મહારાજ જી મહારાજ કી જય.
આરતી મહારાજ રાજ કી મંગલ મનોરથ ભાવ ભરે. સંત સજન જન ત્રિય સબ ઠાડે, અટકી સુરત કર યુગલ જોરે. કે ઉત્પન્ન અંશ આપ જાને, દ્રષ્ટ કરુણા સર્વ પર પસરે. આરતી મહારાજ રાજ કી મંગલ મનોરથ ભાવ ભરે. દાસ નારાયણ આરતી કી જય. રીજ પદ રજ અધિકારી સર્વાતીત ઈશ સત્ય ચરણામૃત ખાલી લઈ લો માથે. સોઈ પ્રભુ ખેલે જન સંગ હરે. આરતી મહા આત્મની છે, હા, કઈ નહીં. મંગલ મનોરથ ભાવ ભરે.
આમાં એવું છે, નર્સરી આવે, પછી રિસેપ્શન આવે ને પછી યર વન આવે.
ત્યાં તો રિસેપ્શન કરે છે ને, ઓલા જમણવાર કરે
એટલે અહીંયા રિસેપ્શનમાં બધું સાઉન્ડ, અત્યારે એને બધું લખતા બધું આવડી ગયું.
હા, પણ નહોતું કર્યું લર્નિંગ હજી.
નહોતું કર્યું લર્નિંગ.
પણ તને you you know how to write your name and everything, isn't it? જે જે વાલા નામ શું છે? Dharmapriyadasji મહારાજ. શું?
બોલ.
બોલ તો ખરા. Try it.
ધર્મ.
Slowly slowly, one by one બોલ.
તારું નામ? તારું નામ? પ્રાર્થ પ્રાર્થના નહીં, હા.
પ્રાર્થના એટલે શું? આપણે શું કરીએ જે જે વાલાને? પ્રાર્થના.
પ્રેયર. પ્રાર્થના મીન્સ પ્રેયર.
આ વિડીયામાં આવે.
લાઈન પેલી આપણે લીધી ને લાઈન સરસ હતી. લાઈન મૂકી દીધી.
મારા મમ્મી કઈ કહેતા હતા. આર્યા જો આર્યા બાપજી,
હા જી,
આવું ગલ કોર્જેટ ને બનાવશો. સારું હાલો, મારા હાથમાં બધી વસ્તુ છે ને, તોડી લો બાપજી, આપણે શાકભાજી લેવાના જ છે.
અહીંયા જો.
તમે તમારે શાક ભાવશે ને તો એટલે સારું થાય એમ.
હા તો કે
એટલે તમે ખાવ છો ગલકા?
ઓછા ખાવ છું બધું ખોટું.
ઓકે, તો રેવા દ્યો.
મારે તો મગની દાળ ને બાજરીના રોટલા, બાકી તો આ બધું ઓછું ખાવાનું.
ઓકે ઓકે,
દાળ ભાત ખાઈએ, ખીચડી ખાવ ને.
હા હા હા, દાળ ભાત તો હું બનાવીશ હવે. આ જો આ સરસ છે, અહીં આવી રીતના આવે.
આ છે ગલકાની ખેતી, ઇંગ્લિશ ગલકા છે. આ આખું ફાર્મ છે જેમાં જુદા જુદા ફળો છે, જુદા જુદા શાકભાજી છે. લોકો અહીંયા આવે છે અને ડાયરેક્ટ લઈને ઘરે લઈ જતા હોય છે. આ ફાર્મ જોવા માટેની ટિકિટ હોય છે, પણ એમ પાછું અહીંનું જે શાકભાજી અને ફળો પણ એમને સસ્તામાં મળતા હોય છે અને બધા ફળો તાજા મળતા હોય છે. જો આ થળિયામાં કેટલા બધા ફૂલોથી આ બધા ગલકા લાગેલા છે.
આ સનફ્લાવર છે. હમણાં તાપ હોવાથી આ બધા ઝાડવા થોડા ચીમળાઈ ગયા છે. વરસાદ હોય તો વધારે જરા સ્ફૂર્તિમાં આવી જાય. એની જમીન તમે જુઓ તો કપચાવાળી જ છે, કંઈ માટી જેવું છે જ નહીં, પણ તોય આમાં થાય છે સરસ મજાનું. આ બધા ચોળા છે, શાકભાજી, એ પણ હજુ શીંગો આવી છે, પણ બહુ ખાસ દાણા ભરાયા નથી.